આણંદ જિલ્લા ભાજપના સોશિયલ મીડિયા સહ કન્વીનર વિરુદ્ધ નોંધાયો ગુનો. દેવેન્દ્રસિંહ પઢિયાર વિરુદ્ધ આમરોલ પ્રાથમિક શાળાની મહિલા આચાર્યની ફરિયાદ. મહિલા આચાર્યને જાનથી મારી નાખવાની આપી ધમકી. આમરોલ ગામના પૂર્વ સરપંચ મનુભાઈ પરમાર વિરુદ્ધ પણ ગુનો નોંધાયો. વારંવાર ખોટી રીતે હેરાનગતિ કરતા હોવાનું બહાર આવ્યું. આ સમગ્ર કારસ્તાન પૂર્વ અને નિવૃત્ત શિક્ષક નરેન્દ્રસિંહ પરમાર કરાવતો હોય તેવું જણાવ્યું. આંકલાવ પોલીસે યુવા નેતા સહિત બે લોકો વિરુદ્ધ નોંધી ફરિયાદ.
જી મેડમ, આપનું નામ અને પરિચય.
મારું નામ દીપાલી મહેતા છે. હું આમરોલ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને હાલ મારે એક પ્રોબ્લેમ થયેલ છે, જેમાં મેં આંકલાવ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરેલી છે.
એફઆઈઆર કોના અને કે શા માટે કરી હતી?
એફઆઈઆર છે એ મનુભાઈ પુંજાભાઈ પરમાર અને દેવેન્દ્રસિંહ પઢિયાર, આ બંને ઉપર કરવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન એ વારંવાર મને કનડગત કરતા ફરિયાદ કરેલ અને એ ફરિયાદના સમયે જ એ બંને આવી અને પોલીસ સ્ટેશનમાં જ મને ધાક ધમકીઓ કરેલી છે. જાનથી મારી નાખવા સુધીની પણ મને ધમકીઓ આપેલી હોય, તાત્કાલિક ધોરણે ત્યાં ને ત્યાં એફઆઈઆર કરેલ છે.
તો મેડમ, અમને પ્રાપ્ત માહિતી અનુસાર એવું પણ જાણવા મળ્યું છે કે આચાર્ય મેડમ દ્વારા એક શિક્ષિકાને પણ લાફો મારવામાં આવ્યો હતો. શું આ વાત સત્ય છે?
ના, આ બિલકુલ સત્ય વાત નથી, કારણ કે એ જે બેન કવિતાબેન ઠાકર છે એ હજુ પણ શાળામાં જ નોકરી કરે છે. કોઈ પણ લાફો મારવા જેવો કોઈ પ્રશ્ન બન્યો નથી અને જો શાળાની અંદર આવું કોઈ લાફો કે મારવાની કે મારામારી થાય તો આટલા બાળકોને, આટલા શિક્ષકો, કોઈએ તો જોયું જ હોય અને કાંઈક તો ઇસ્યુ થયો જ હોય. અને આ વાત અત્યારની નથી, 1.5 વર્ષ પહેલાંની. અને એ જે અમારા નિવૃત્ત શિક્ષક નરેન્દ્રસિંહ છે, એમના કહેવાથી કવિતાબેને અરજી કરેલી હતી અને એ અરજીનો લાભ લઈ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સોલંકી સાહેબ પણ આ લોકો સાથે મળેલા હોય, એમણે ખોટો રિપોર્ટ તૈયાર કરી અને ડીપીઓ કચેરીએ આપેલો છે, જેના મારી પાસે આધાર પુરાવા પણ છે કે મેં ક્યારેય કોઈને અને મારા શાળાના 400 બાળકોમાંથી એક બાળકને 6 વર્ષની નોકરી દરમિયાન એક લાફો માર્યો નથી, તો હું શિક્ષકને કેવી રીતે મારી શકું? અને જો મેં આજે એને લાફો માર્યો હોય તો એ 1.5 વર્ષથી 2 વખત બદલી કેમ્પો થવા છતાં એ બદલીને બીજી શાળામાં કેમ ન જતા રહ્યા? તો અને એને બદલીનું ફોર્મ પણ નથી ભર્યું. બરોડાથી અપડાઉન કરે છે તો બરોડા જિલ્લાનું ફોર્મ પણ એને ભરેલ નથી. એ સાબિત કરે છે કે એ અહીંયા એકદમ શાંતિથી ને આરામથી નોકરી કરે છે. બાકી એને કોઈ ઇસ્યુ નથી. માત્ર નરેન્દ્રસિંહની ચડામણીથી એમણે આ અરજી કરેલી હતી અને ટીપીઓ સાહેબ પણ એમની સાથે મળેલા હોય, જૂના સંબંધો હોય, જેના કારણે એમના કહેવા મુજબ એમણે રિપોર્ટ તૈયાર કરેલ છે. બાકી અહીંયા કોઈ મારામારી થયેલ નથી.
જી, આભાર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.